ગામ ઇંગોરાળા ડાંગ, તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલી. અને બધાય મને પ્રદીપ પાઘડી તરીકે ઓળખે છે. આ બધા કલાકારોએ જ મને નામ આપ્યું. મારો પહેરવેશ હર હંમેશા પાઘડીની અંદર જ હોય છે, કેમ કે પાઘડી છે એ પટેલની શાન છે. અને આજ બધે બાબરીયો પરિવાર, કણબી ડાયરો, કે કલ્પનાના ઘોડે ચડેની કણબી, મૃગજળની પાછળ પડેની કણબી, પરસેવાનું બનાવી અમૃત અને કોઈ દી કોઈને નડે નહીં કણબી. એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણા આયોજનને વધાવીએ અને તમારી તાળીઓ અને તમારો આકલો પડકારો રાખજો, એટલે અમને કંઈક મજા આવે. કેમ કે તમારી વાહ હોવાની અમારી હવા હોય, અમને ત્યાંથી ખબર પડી જાય કેટલું ક્યાં હોય એમ. હા, પણ ખૂબ સરસ આયોજન છે. અને છેલ્લે એક હારે બધા તાળી પાડજો હું કહું ત્યારે કે આવું સરસ આયોજન કર્યું હોય, પણ એની માટે કહેવાય કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવરાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં. ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવરાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘરજમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, અને ફળ ફૂલમાં ક્યાંય હાંધો ને ન તમે તાળી પાડો તોય વાંધો નહીં. વાહ. પણ હમણાં તમે જો ભગત છે ને, એ ભગત બે પ્રકારના હોય. અમે અહીંથી જો અત્યારે અમે અહીંથી હું ને દિલીપભાઈ અમે આનંદ કરાવી, અહીંથી અમે જોક્સ બોલી કે કાંઈ પણ હોય, આમાં અમુકને દાંત ન આવે એમાં અમારો કાંઈ વાંક જ નથી, કેમ કે અડધાન ઉપરથી સર્કિટ જ ફિટ ન થઈ હોય. હા, નગર મારો એક જગ્યાએ દિલીપભાઈ પ્રોગ્રામ હતો ને, એટલે આગળ ઘણા બધા બેઠા હતા, તે હવાર સુધી કોઈ દાંત જ ન કાઢ્યા. એટલે મેં ઓલા આયોજકને પૂછ્યું, મેં કીધું એટલે ભાઈ દાંત કેમ નથી કાઢતા? કે એ બધા મૂંગા બેરા છે. એટલે મૂંગા બેરા છે કીધું એને આગળ હું કામ બેહાડ્યા? એ કે ભર્યું ભર્યું લાગે ને. એટલે તારા ભર્યું ભર્યું હોય, અમે ખાલી ખાલી થઈ જાય એનું હું? હા, પણ અમારા આ શૂટિંગ વાળા ખૂબ સરસ કામ કરે છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અમારે દાદા મીડિયા. પણ આ કેમેરા વાળાની મજા જો, હા, એક આંખ વાળાને તરત ફાવી દે. હા, અને અમે આમ જો અહીંથી અમે કાંઈ પણ બોલી, અમારા લાંબા લવિંગિયા જોક્સ છે, એટલે સમજજો ખાસ, અને સમજાય એની જ મજા છે.
કેમ કે અમારા લાંબા લવિંગિયા જોક્સ છે, નગર અડધા અહીંયા દાંત નહીં કાઢતા, અડધા બાથરૂમમાં જઈને ઘરે સમજાય કે પ્રદીપભાઈ કે બાથરૂમમાં જઈને દાંત કાઢશે. હા, આલે લે, આ કીધું તું. મજા જો આજ તમે જો જે વસ્તુ થતી હોય ને અહીંયા થાય કે જેને જ્યાં જરૂર છે તેને ત્યાં નત જાય, બાકસ ઘરને બાળી નાખે તો એને નો કઢાય, ફેરવા નિયમ ફરે નહીં થતું હોય એમ થાય, ફૈબાન મૂછું ફૂટે તેને કાકા નો કહેવાય, એ તો જેમ થતું હોય એમ જ થાય. પણ અમુક અમુક આયોજન હોય ને એમાં ઘણા દોઢા જોવા મળે, ઘણીવાર આપણને દોઢા જોવા મળતા હોય. પણ એની માટે કહેવાય કે ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, અમુકને ઘરે લવાય નહીં, અમુકને ઘરે જવાય નહીં, નો ખાવાનું ખવાય નહીં, ખાધું હોય તો કહેવાય નહીં, ગધેડાને બકો ભરાય નહીં, મીંદડીને ધોકો મરાય નહીં, ભલે આપણી ભેંસ ધરાય નહીં પણ કોકના શેઢે ચરાય નહીં, ઉછીના લઈને વરાય નહીં ને દોઢ ડાયું ક્યાંય થવાય નહીં. હા, અને તમને જ્યાં મજા આવે ત્યાં પાછા તાળીઓથી વધારજો ને આકલો પડકારો મારજો. હા, એટલે ખૂબ સરસ મજા છે આજનો આયોજનની. પણ તમે જો પેલા આપણે ગામતરા કરવા જતા ને એટલે આપણે ઘોડી લઈને જતા. અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે ને બધાને ખ્યાલ હશે કે આપણે પેલા ગામતરા કરવા જતા એટલે ઘોડી લઈને જતા. અને ઘોડીના એવા નામ હતા કે પીરાણી, તાજણી, ઢેલ, હેમણ, માણકી પટ્ટી, નોરાળી, હિલાવી, મંગી ફૂલ, માળ ગન, બાદલી, રોશલી રડી, સિંગાલી, સોગારી તેરી સપરો, વાંગણી જેની શાની ચમ ઢાલ, દાબડી, ભૂતડી, રેશમ કેશમ, લખટ મુજ લખી, વાંદરીને લાલ ગટારી હમાર, મણીરીમાં હરબીને લાજ મોકા ફૂલ વારી ધરા હોર એવા તરંગા ઉલર. આવી છત્રીસ પ્રકારની ઘોડીઓ હતી. પણ હવે તમે જો અત્યારે આપણે ગામતરા કરવા જઈ કોઈ પણ જગ્યાએ તો ફોર વ્હીલ લઈને જઈ, અને અત્યારે બધાને ઘરે ઘરે ફોર વ્હીલ થઈ ગઈ. અહીંથી હું હમણાં બહાર નીકળતો ઘણા બધા બાબરિયા પરિવારના ફોર વ્હીલ લઈ લઈને આવ્યા હતા. પણ ઘણી બધી પ્રકારની ફોર વ્હીલો છે, પણ કેટલી પ્રકારની અહીંયા તમારી પાસે નામ હું અહીંથી બોલું એટલે તમારી પાસે હોય તો જરાક હાકલો પડકારો મારજો કે ઘણી બધી પ્રકારની ફોર વ્હીલો છે, પણ કેટલી પ્રકારની? તો કે એસએનટી, એવિયો, એક્સિવ, ઓડી ને એન્ડોવર, રેપિડ, રોલ્સ, રિટસ, ઇટસ, લોરા ને Range Rover, Fortuner, Verna, Kia, Baleno, Brezza, Nexon, Harrier, Skoda, Sonet, Seltos, Amaze, Ciaz ને Thar, Ambassador, S S four, Altra, Estilo, i twenty, Ertiga, Indigo, Eon, Eeco, Tavera ને Fanti, Corolla, Camry, Scorpio, Fun, Classic, Utility, Galaxy, Bolero, B M W, Beat ને જીવા, Zen, Xylo, Jeep, Gypsy, Jetty ને Jaguar, Van Visto, Volkswagen, Vista ને WagonR, Duster, Fabia, Figo, Fiat, Fiesta, Ferrari, Sunny ને સુમો, સેન્ટ્રો ને સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો, નેનો, પોલો ને પજેરો, માઝા ને મર્સિડીઝ, માઇક્રો ને તુફાન, સેલ સીઆરવી ને Sonata, Astra, Ultra, Honda City, Hummer છે દિલદાર.
હા, આ બધા આમ કાંઈક આગલો પડકારો મારે તો અમને કાંઈક મજા આવે, સમજાણું? નગર હમણાં એ હે એ તું લઈ લેજે હવે. છોકરા તો છોકરા પણ ગજબ છે. આ તો સારું છે, અમે હાથ બાર હારે લઈને નહીં, નકર આમાં અમારે જમીન વેચાઈ નાખે. હા, આ તો અમારે તો આ પ્રોગ્રામ છે ને એટલે સારું કહેવાય. હવે અમારે અમુક અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને છોકરા ઉલ્લી ઉલ્લીને અમારે ખોળા પડે. એટલે કીધું અમારે ઘરે છે, અમે ઘરે એટલે જ મૂકીને આવી છે. અને તમે સાંભળો એની મજા લો, નકર અમારું ઘરે કોઈ સાંભળતું નથી એટલે અમે બહાર આવીને રાડ્યું નાખી છે. હા, એટલે મજા છે. પણ જો હમણાં આ હાહુની મજા જો, જો હાહુ અહીંયા ઘણા બધા બેઠા છે અને બિચારું અત્યારની જનરેશનની હાહુને એટલી તકલીફ વાળું છે કે એની વાત જ નહીં. એને તકલીફ એ પડી કે પેલા જ્યારે એ વહુ હતા ને તો એને હાહુનો જમાનો હતો, એને હાહુ કે એમ જ થતું. અને એને અત્યારે એને હરખ હતો કે અમારો વારો આવશે, ત્યાં અત્યારે જમાનો વહુનો આવી ગયો. એ તો બિચારા બે બાજુથી રહ્યા. પણ હાહુની ખરેખર મજા છે. જો આપણે હાઈવે ઉપર જતા હોય ને, એટલે હાઈવે ઉપર તમે જો સામેની ગાડી નમ્ર માટે મારે જતી હોય એટલે આ બાજુ આ બાજુની ગાડી ડિમ્પલ મારે એટલે આ બાજુની ગાડી ધીમે પડી જાય. આ બાજુની ગાડી નમ્ર માટે મારે જતી હોય એટલે ડિમ્પલ મારે એટલે સામેની ગાડી ધીમે પડી જાય. આ વસ્તુ આપણા જીવનમાં લાવવા જેવું છે, હાહુના જીવનમાં લાવવા જેવું છે કે માની લો કે ગમે ત્યારે હાહુ ફાસ્ટ થઈ જાય તો વહુને થોડુંક ધીમું પડી જવાનું, અને ક્યારેક વહુ ફાસ્ટ થઈ જાય તો હાહુને ધીમું પડી જવાનું. પણ માની લો કે બે ગાડી રમરમાટી મારે આવે અને ધાડ ધાડ એમ ભટકાય તો આમાં ગાડીને કઈ વાંધો ન આવે, પણ આમાં બિચારા ડ્રાઈવર મરી જાય. હા, આ એરબેગ જો આ ભાઈ કે એરબેગ હોય એ નો મરે, વાતે હાચી છે. ક્યાંથી મરવા દે? ઓલા ગાડી વાળા જ નથી મરવા દે એમ, હપ્તા ભર્યા વગરના તમે ન જાતા એમ. અને હમણાં આમ જો બાઈ પણ હોય રસિક, ત્યાં તો રસિક આમ તો પાણી પાણી થઈ જાય. અને હાલ્યો તો એમ આવે આમ જો મોટી ફાંદાળો અને એરબેગ વાળો રસિક હોય પાછો. હા, રસિક એમ બોલે છે તો આપણને એમ થાય ઓહો રસિક પાણી પાણી સીધો ડોલમાં જ ભરવો પડશે આને. અને હાહુ ની મજા છે. પણ જો હમણાં એક હાહુ ને જમાઈ ગયા, એટલે જમાઈ ગયા ને એટલે હાહુ કીધું આ જમાઈ રાજા કઉ છું રોકાઈ જાય છો આજના દે.
તે જમાઈ રાજા રોકાણા ને બરોબર એને જમવાનું પીરસ્યું. તે પીરસ્યા તે બરોબર બીજા દિવસે પાછા જમાઈ આવ્યા. એટલે ત્યાં બરોબર આટો મારીને આવ્યા ને એટલે પાછા આવું બોલ્યા, એ જમાઈ રાજા કહું છું રોકાઈ જાય છે આજ નથી. તે જમાઈ રાજા પાછા રોકાણા. તે ત્રીજો દી થયો, તે ત્રીજો દી થયો ને પાછા આવું કીધું, આ કહું છું દૂધ માખણ ને એવું થયું છે તો આજ નથી તમે રોકાઈ જાય. હવે જમાઈને વિચાર આવ્યો, જમાઈ કે હાલો આ એટલી બધી હાહુ આ વખતે તાણ કેમ કરો, કોઈ દી નહીં એટલી વખત આવ્યો પણ કોઈ દી હાહુ તાણ ન કરે, આ વખતે મને એટલી બધી કેમ તાણ કરે છે? એટલે પાછું ત્યારે હાહુએ કીધું કે કહું છું જમાઈ રાજા રોકાઈ જાય છો ને. પછી ઓલા જમાઈથી રહેવાનું ને એટલે પૂછ્યું કે જમાઈ રાજા તમે એટલું બધું કેમ ઓલું કહો છો? હાહુને કીધું કે હાહુ તમે કોઈ દી મને એટલી બધી તાણ કરીને આ વખતે કેમ તાણ કરો છો? ત્યારે હાહુએ કીધું એ એમાં એવું છે ને કે બે વિયાણી છે અને પાડો મરી ગયો છે, તમને જોઈને બે દૂધ દોવા દે છે. બોલો જમાઈને પાડા મરખાવ્યો. હા, અને અમુક તો આમ જો એટલા કાળા હોય કે એની વાત જ નહીં હો. હમણાં એક પતિ હતો ને એટલે એને કીધું કે ભાઈ બરોબર આમ જો સૂટ બૂટ પહેરી અને ધોળો આખો સૂટ પહેર્યો, આખો ધોળો, અને બરોબર એમાં એ કાળો. એટલે એની પત્નીને પૂછ્યું એ કે હું કેવો લાગુ છું? એ કે નથી કેવું. એ કે નહીં તમે કહો હું કેવો લાગુ છું? એ કે તમે કે મકો આપણે પતાહામાં મકોડો હલવાઈ ગયો હોય ને એવું લાગે છે. હા, પણ ખરેખર બેનો નહીં મજા જો, બેનો તો બેનો સમજો, બેનો લગ્ન પ્રસંગમાં જાય ને એટલે તૈયાર થઈ તમે જોજો, હાથમાં નખ રંગે, પગમાં નખ રંગે, પાછા પગમાં નખ રંગે નો વાંધો, પાછા લગ્નમાં જાય તો મોજા પહેરીને જાય. હા, પણ અત્યારના લગ્ન એવા આવ્યા છે. અને લગ્ન ગીતમાં આમ જો અત્યારે આ વખતે લગ્ન ગાળો એવો ફાટ્યો જાણે કપાસ ઉડી ગયો ને એવો ફાટ્યો. અને લગ્નની મજા છે પણ. અને હવે લગ્ન ગીતે એવા આવ્યા, હવે તો રિક્વાયરમેન્ટ કરે. હમણાં નથી કીધું એવું, આઠ વાગે ઉઠશે, નવ વાગે ઉઠશે, ચા બનાવી દેજો જમાઈ રાજા બેની ને કાંઈ ના કેજો. એટલે હું અમે સેવા કરવા લાવ્યા છે? હા, કારણ કે એક ચોટલો લેશે, બે ચોટલો લેશે, અંબોડો લેવા દેજો જમાઈ રાજા બેની ને કાંઈ ના કેજો. અરે હસોડો ભલે ટકો કરો, અમારા બાપનું ક્યાં જાય કઈ.
હા, એટલે ખરેખર મજા છે. પણ જો સ્ત્રી પાત્ર છે ને, સ્ત્રી પાત્ર એ ચાર વસ્તુમાંથી પસાર થાય. ચાર વસ્તુમાંથી પસાર થાય. પેલું કે જ્યારે દીકરી હોય ત્યારે સૌથી વધારે કોઈ વાલું હોય તેનો બાપ વાલો હોય છે. પછી ધીમે ધીમે દીકરી મોટી થાય એટલે જો સૌથી વધારે કોઈ વાલું હોય તેનો ભાઈ વાલો હોય છે. પછી દીકરીના લગ્ન થાય એટલે જો સૌથી કોઈ એનું મહત્વનું હોય તેનો પતિ હોય છે. અને અમુક સમય પછી એના સંતાન પ્રાપ્તિ થાય અને જો સૌથી મહત્વનું કોઈ હોય તેનું સંતાન હોય છે. એટલે મહિલા, આ સ્ત્રી, આ જીવનની અંદર સૌથી મોટો ભોગ દેનારી વ્યક્તિ કોઈ હોય તો મહિલા છે. એકવાર જોરદાર તાળીથી સ્ત્રી પાત્રને વધાવો. મારે હું ખરેખર મારો પ્રોગ્રામ હોય, સૌરાષ્ટ્રની અંદર મારો પ્રોગ્રામ હોય, મારા ઘરના મને મૂકીને કોઈ દી ખાધું નથી. મારા વાઈફે મને મૂકીને કોઈ દી નથી ખાધું. કદાચ સૌરાષ્ટ્રની અંદર બે વાગે, ત્રણ વાગે, ગમે એટલા વાગે હું ઘરે જાઉં, મને મૂકીને કોઈ દી મારા ઘરના ખાધું નથી. હા, સૌરાષ્ટ્રની અંદર પ્રોગ્રામ હોય તો વાત આખી જુદી છે. બાકી સુરતની અંદર મારો ગમે ત્યાં પ્રોગ્રામ હોય, ચાહે ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, ગમે એટલા વાગે, મને મૂકીને કોઈ દી ખાધું નથી. હું ઘરે જાઉં પછી રસોઈ બનાવું. આમાં અડધા સમજાય ને અડધા નહીં સમજાય. હા, પણ હમણાં તમે જો મારો પ્રોગ્રામ હતો ને બહાર પાટણ બાજુ મારો પ્રોગ્રામ હતો. એટલે પાટણ મારો પ્રોગ્રામ એટલે મારા ઘરના મને કીધું, મને કે બરોબર ત્યાં અમે પૂગ્યા ને, અમારો દિલીપભાઈ ને બધા અહીંયા પ્રોગ્રામ હતો બહુ સારો એવો. તો પાટણ અમે પૂગ્યા, એટલે પૂગ્યા ને મારા ઘરના ફોન આવ્યો મને કે પાટણ ગયા છો તો પટોળા લેતા આવજો. એટલે હવે અહીંયા બરોબર મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. ફોન મૂક્યો. એટલે ફોન મૂક્યો ને બરોબર શેરીએ સડ્યા ને, શેરીએ સડ્યા એટલે જોયું ત્યાં તો એમાં પટોળાના ભાવ પૂછ્યા. તો પટોળાના ભાવ પૂછ્યા ને તો પંદર હજાર રૂપિયાથી ચાલુ થાય. હવે પ્રોગ્રામ મુજબ અગિયાર હજાર રૂપિયા રાખ્યો. અન મુજાણા. મેં કીધું દિલીપભાઈ હવે હલવાણા પ્રોગ્રામ અગિયાર હજારમાં રાખ્યો છે. ઘરના ફોન આવ્યો કે તમારે પટોળું લઈને આવવાનું છે. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જાય ખરા. પ્રોગ્રામ પતાવીને બરોબર સુરત પૂગ્યો. એટલે સુરત પૂગ્યો ને મિની બજાર તમને ખબર પકોડા હારા મળે, એટલે હું લેતો ગયો. એટલે લેતો ગયો ને બરોબર ઘરે પૂગ્યો એટલે દરવાજો ખખડાયો. એ બોલે ને એ પેલા મેં કીધું, મેં હાલે પકોડા. એ કે પકોડા નહીં પટોળા કીધા તા. મેં ત્યાં કઈ ફોનમાં સમજાવવું જોવે ને.
આમ પંદર હજાર રૂપિયાનું કામ આમ પચાસ રૂપિયામાં પતાવ્યું, આને કલાકાર કહેવાય. હા, નગર અમારો સૌરાષ્ટ્રની અંદર પ્રોગ્રામ હોય ને, એટલે અમે પ્રોગ્રામ કરીને આવી એટલે જેવા ત્યાં અહીંયા પૂગીને એટલે અમારે પાંચ છ વાગી જાય. એટલે પાંચ છ વાગે ને એટલે અમારે દૂધવાળાને બેને ટાઈમ હારે ભેગો થઈ જાય. હા, એને પાંચ છ વાગે દેવા નીકળવાનું હોય, અમારે બરોબર અહીંયા પ્રોગ્રામ પતાવીને ગાડીમાં તૂટી વળીને બેઠા બેઠા અહીંયા પૂગી દે, અમારે પાંચ છ વાગી જાય. અને બાયું તો ભાઈ ભર નીંદરમાં હોતા હોય, ભર નીંદર, કેમ કે ફી તને બાપાને ભરવા જવાનું ભાઈ, ભર નીંદર નીંદી હોતા હોય. એટલે જેવા અમે ઘરે પૂગીને એટલે દરવાજો ખખડાવીને બાયું આખું સોળતા સોળતા હો, એક લીટર દૂધ નાખી દેવો. અરે પણ આખું તો ઉગાડ કીધું, દૂધ વાળો નથી ઘર વાળો છું. હા, એટલે ઘણી વાર આમે થતું. પણ હમણાં બરોબર છે ને, જેઠાણી બરોબર બેઠા છે, જેઠાણી અને પાડોશી એ બે બરોબર અહીં બેઠા હતા. એટલે બેઠા ને એટલે બીજા બેન પૂછતા હતા એ કે તમારા બેન ક્યાં, તમારા ભાઈ ક્યાં ગયા છે? તે જેઠાણી કીધું કે એ છે ને પાગલા પાડવા ગયા છે દેહમાં એ છે. તો બરોબર ત્યાં એની રિંગ વાગી, એટલે રિંગ વાગી ને એટલે ઉપાડ્યો, હાલો, હા છે, હા વડલાવાળી, હા કુવો કે ઈ એના ભાગમાં ગયો, હા છે, એ પાંચ વીઘા એના ભાગમાં ગઈ એમને, બે ભેગું એના ભાગમાં ગઈ, હા પાડો એ તો એની આડે જાય ને પછી છે, હા તે સારું લ્યો. એમ કરીને બરોબર ફોન મૂક્યો. ત્યાં બાજુવાળા બેને પૂછ્યું કે એટલું બધું એના ભાગમાં ગયું, તમારા ભાગમાં શું આવ્યું? એ કે તમારા જેઠ આવ્યા. હા, એટલે ઘણી વાર આમ થાય ન આવે પણ હાલ્યા કરે. જીવન છે ને એ આપણું શેવડી નાડા જેવું છે. જીવન આપણું શેવડી નાડા જેવું છે. માણ મજા આવે ને ત્યાં ગાંઠ આવીને ઊભી રહે. હા, પણ પાદરમાં ખેતરને પગમાં વાળા, અંધારી રાતને બળદિયા કાળા, કજિયાળી બાઈને પાડોશમાં હાળા, આટલું નો દેતા દુવરકા વાળા. અરે ઘણું જીવો તમે હીરાને એમ્બ્રોઇડરી વાળા, નગર મરી જાવ અમે બોલવા ને ગાવા વાળા.
હા હા, છોકરાને મજા આવી. તમે ક્યારના બોલતા હતા પણ તોય હું હાંકતો હતો, મને સમજણ તો પડતી હતી. હા, પણ તમારે હાટું જ પ્રોગ્રામ ગોઠવ્યો, તમારે મજા જ લેવાની છે. હા, નગર એક હમણાં છોકરો છે ને બરોબર સ્કૂલે ગયો, એટલે સ્કૂલ ગયો ને એટલે ટીચરને પૂછ્યું કે ટીચર ટીચર હું ગધેડો લાગુ છું? એટલે ટીચરે કીધું ગધેડો એવડો મોટો ન હોય, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. એટલે ઓલો છોકરો ઘરે આવ્યો, એટલે ઘરે આવ્યો એટલે સીધો દફતરનો ઘા કર્યો ને આ બાજુ સોફામાં એના પપ્પા બેઠા હતા. એટલે એના પપ્પાને કીધું કે પપ્પા પપ્પા હું આજે સ્કૂલે ગયો ને એટલે મેં ટીચરને પૂછ્યું કે ટીચર ટીચર હું ગધેડો લાગુ છું? ત્યારે મને ટીચરે કીધું ગધેડો એવડો મોટો ન હોય, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. પપ્પા પપ્પા મમ્મી છે ને મને દરરોજ ગધેડો ગધેડો કરે છે, પપ્પા પપ્પા હું તો ખોલકું છું, ગધેડો તો. હા, એટલે આવું છે. પણ પણ હમણાં મારો ભાઈ બંને અમે બધા પ્રોગ્રામ કરવા ગયા ને એટલે ત્યાં બેને કીધું કે તમારે કે ચા પાણી પીવા તો પ્રદીપભાઈ આવવાનું જ છે. એટલે મેં કીધું કાંઈ નહીં, હાલો ચા પીવા જાય. એટલે ભાઈ બંધ હતો એટલે આપણે જવાનું કીધું, પણ જવું તો પડે. પછી એમ ગયા, એટલે ત્યાં ગયા ને એટલે મારો મિત્ર હતો, મારા દિલીપભાઈ ને બીજા ચાર પાંચ મિત્ર બધા પીસી વરાછા આમ બધા બેઠા હતા. એટલે બરોબર ચા આપી, એટલે મેં કીધું ચા મારે નથી પીવી, મને શરબત બનાવી દેજો. એટલે બોલા બધાને ચા આપી. એટલે ચા આપી ને ત્યાં તો મારો ભાઈ બને એક મિત્ર, અને આમ જો વખાણે સીડ્યો, ચા એટલે ચા, આમ જો કાંઈ ઘટે નહીં, ચાની બહુ મજા આવી, ખૂબ સરસ ચા, આવી ચા તો મેં ક્યાંય નથી પીધી, ચા એટલે ચા, બહુ સરસ ચા. ત્યાં તો ઓલા બેન આવ્યા બારા, એ કેમ થયું ભાઈ, ચાની મજા આવી? એટલે કે હા, ચા એટલે ચા, બહુ મજા આવી. એ કે ચાની મજા જ આવે ને, આવી તમે ક્યાંય પીધી નહીં હોય. એમાં એવું છે કે હાણસી જડતી નહોતી એટલે આદુ છે ને એ દાંતે જ છાવીને નાખ્યું. ત્યારે ખબર પડી કે આ દાંતે જ છાવીને આદુ નાખ્યું એને, અને ચાનો ટેસ્ટ આવે છે. પછી મેં કીધું મેં શરબત રહેવા દેજો, શરબત ન બનાવતા, ક્યાંક હા ક્યાંક લીંબુ નીચેવન નહીં મળે, ક્યાંક દાંતે જ છાવીને નાખશે. હા, પણ હમણાં મારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો, એટલે પ્રોગ્રામમાં પછી મેં કીધું મેં કીધું કાંઈ વાંધો ના, નીકળ્યા છે ને તો આપણે ભાઈ બંને ત્યાં જતા, અને બરોબર એના નવા તાજા લગ્ન થયેલા. હવે તાજા તાજા લગ્ન થયા અને એની પત્ની આમ તો એટલું સ્લો મોશનમાં બોલે કે એની વાત જ નહીં, સ્લો મોશનમાં બોલે ને બરોબર અમે અહીંયા ગયા, પણ કે પ્રદીપભાઈ તમારે તો ચા પીને જ જવાનું છે. એટલે અમે બરોબર અહીંયા ગયા ને એટલે જેવા બેઠા ત્યાં તો અમને પૂછ્યું, મને કે પ્રદીપભાઈ ચા બનાવવું કે શરબત? મેં કીધું ચા બનાવો.
મને કે ચા રકાબીમાં લાવું કે કપમાં? મેં કીધું રકાબીમાં લાવું. મને કે ચા આદુવાળી બનાવું કે એલસી વાળી? મેં કીધું આદુવાળી બનાવું. મને કે રકાબી કાચની લાવું કે સ્ટીલની? મેં ચા રેવા દે, ચા જ નથી પીવી, મારે અહીંથી વયું જવું છે. ચા મૂકીને ભાગ્યા પછી તમે. એટલે જેવા અમે બરોબર ભાગ્યા ને પૂજ્યા ને દરવાજા પાસે, ત્યાં વાહે બેન આવ્યા. મને કે પ્રદીપભાઈ તમે નેક્સ્ટ વખતે આવો ને તો તમારે જમીને જ જવાનું છે. અરે કીધું શા માટે જો અડધી કલાક કરી હોય તો જમણવારમાં તમારે કુંડળી મગાવે કે બીજું કઈ? હા, પણ હમણાં મને એક ભાઈ પૂછતા હતા, મને કે પ્રદીપભાઈ આ હીરા જે આપણે ગણતા તો પેલા ઘાટ ગણતા, તો ઘાટ ગણતા તો અમુક લોકોએ અહીંયા રૂમ ચાલુ કરી, તો રૂમ ચાલુ કરી એનું કારણ શું છે? એટલે ત્યારે મેં એને કીધું, મેં કીધું એનું કારણ છે. મને કે શું કારણ છે? કાઠિયાવાડથી બાંધી સડક, માણસો હાલ્યા બે ધડક. કાઠિયાવાડથી બાંધી સડક, માણસો હાલ્યા બે ધડક, ભાઈને બે હું ઘાટમાં, ઘાટમાંનો વજન ને ભાઈએ ચાલુ કર્યા ભજન. એ ભજનમાં ન પડ્યો મેળ, પછી કર્યું નક્કી અલા રે અલા ઘંટી ઉપર ભલા, આવા ઘહવા કરતા તો દેહમાં ભલા. ભાઈ વહી ગયા દેહમાં, કે દેહમાં કરવી ખેતી, ત્યાં ઘરવાળી નથી રહેતી, કાંઈક કહું તો પિયર થાય વેતી. એટલે પ્રદીપભાઈ સુરતમાં રૂમ કરવી પડી વેતી. એટલે આપણું સુરત તો સુરત છે, પણ સુરતની મજા છે. અને બધાય જો કે લાંબો સમય સુધી સાંભળ્યા છે, પણ હવે થોડીક વાર લઈ અને પાછી મારી વાણીને વિરામ આપું કે હમણાં એક બેન છે ને એ ડેરીએ ગયા. એટલે ડેરીએ જઈને એને કીધું કે મને તમે દહીં આપો. એટલે અહીંયા મોટું ભરું તપેલું ભર્યું હતું. ઓલા બેન તો આમ જો હાથે લઈ લેવાનું કીધું, એ તો દહીં ભરીને આવ્યા. એટલે જેવા આવ્યા ને ઘરે, એટલે ઘરે એને બ્લેન્ડર ચાલુ કર્યું, છાશ બનાવી હતી. તો બ્લેન્ડર ચાલુ કર્યું તો કઈ છાશ જ ન બને. અડધી કલાક બ્લેન્ડર રાખ્યું, પોણી કલાક બ્લેન્ડર રાખ્યું, ત્રણ કલાક સુધી બ્લેન્ડર રાખ્યું, દહીંમાંથી છાશ જ ન થઈ. પછી ઓલા ડેરીવાળાને કીધું કે તમે અહીંયા તો આ દહીંમાંથી છાશ જ નથી બનતી. તો ઓલા ડેરીવાળા ભાઈ ઘરે આવ્યા અને જોયું ને ત્યાં તો બેનને ગગલાવ્યા. એ કે બેન તમને ખબર પડે છે કે નહીં, તમે લઈને હું આવ્યા, દહીંને બદલે તમે ઢોસાનું ખીરું ઉપાડીને આવ્યા છો. ત્યારે ખબર પડી ઢોસાનું ખીરું ઉપાડીને બેન આવ્યા. એટલે ઉતાવળમાં ઘણી વાર આવું થાય, પણ મજા છે. અને જો આ આ બેનો છે ને, અમુક અમુક બહેનોએ નીમ લીધા છે, અમુક અમુક બહેનોએ નીમ લીધા છે કે એનું પૂંછડીએ હાથ અડાડવો પણ મારા હાહુન પગે હાથ નથી અડાડવો.
હા, એટલે બહેનોની પણ મજા જો. અને તમે જો અમુક અમુક પેલા તો આ હગાઈ થાય અને ઓ વાતો કરે, ઓહો હોય. હવે તો વાતો કરે, આ મોબાઈલનો જમાનો આવ્યો અને મોબાઈલનો તો એટલો લોકો ઉપયોગ કરે છે કે એની વાત નહીં. હા, એટલા મોબાઈલમાં મશગુલ થઈ જાય કે એની વાત જ નહીં. સવારમાં ટોયલેટ જાય તોય મોબાઈલ લઈને જાય છે. હા, આનો ઉપયોગ કરો પણ માપે. અને પછી એટલા આમ જો મોબાઈલ ને એમાં બેઠા બેઠા ગેમ રમતા હોય ને કા મોબાઈલ ઘુમાડતા હોય ને, પછી એમાં ને એમાં મગજ એનું પોરવા જાય, બહાર આવીને ખબર પડે કે જે કામ હટવા આવ્યું હતું એ કામ તો રહી ગયું. એટલે મોબાઈલનો ઉપયોગ કરો પણ માપે. પણ હમણાં આ હગાઈની વાત આવી ને એટલે હગાઈની વાત કરી દઉં કે હગાઈ પેલા થાય ને એટલે આમ જો હગાઈની મજા જો, અને વાતો કરે એની વાત ને આમ કરીને આમ ફોન કરીને ચાલુ કરે મંડાય હો દસ વાગ્યા પછી. ઓલા બેન ગામડે હોય અને આ ભાઈ સુરતમાં હોય અને મંડાય. હા બોલો ને. જય શ્રી કૃષ્ણ. હા, ના ના બહાર ગયા છે, પપ્પા વાડીએ ગયા છે. હા, એ ત્યાં બાબરિયા પરિવારમાં આવ્યા છે ને, દાંત કાઢે છે બધે, સામે બધે બેઠા છે. હા, આવી રીતના આમ જો મોબાઈલમાં વાત કરતા હોય અને પછી અમુક અમુક આમ જો નમ્રતા નામ હોય હો, એમાંય નમ્રતા નામ હોય ને એ ભાઈ બોલે, ઓલો એટલો પ્રેમથી બોલે ને એટલો પ્રેમાળ થઈ જાય, નમો આવ નમો આવ, તું મારી નમો અને હું તારો નમૂનો લે. હા, પણ તમે બધાય સાંભળ્યો બદલ ખૂબ ખૂબ આભાર. ઘણો ટાઈમ થઈ ગયો, પોણા અગિયાર થઈ ગયા છે. અને ગોપાલભાઈ હસ્તક આજ તમને બધાને મળવાનો લાવો મળ્યો. ફરીવાર ગમે ત્યારે ક્યારે પણ આયોજન હશે ત્યારે હંમેશા યાદ કરજો, અમે આવશું.